જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે આહિર ડાયરો યુટ્યુબ ફેમિલી, બધા ભાઈઓ મજામાં? તો ચાલો ભાઈઓ, અત્યારે વાગી ગયા છે સવારના 9:15, 27 તારીખ. ને જો કે વરસાદ તો 3-4 દિવસ ત્યાં ચાલુ છે. પછી આજે ગઈ રાતે આઠમની મધરાતે આપણે કૃષ્ણ કાનુડાનો બર્થડે હતો. આઠમ સાંજેથી વરસાદ વધતો જ ગયો છે. આખી રાત અવિરત પડ્યો છે. તો ચાલો તમને બતાવી રીતનો આખી રાત વરસ્યો છે ભાઈ. તારીખ 26 તારીખની રાતે ધોધમાર. જો તમને બતાવીએ. આ જ રીતનો જોરદાર એન્ટ્રી મારી છે. એ વરસાદ તો 3-4 દિવસ થયા છે. તો ચાલો ભાઈઓ, મેહુલા વરહ્યા ભલા. ચાલો જોડાયેલ રહેજો આગળ. રીતનો આખી રાત વરસ્યો છે ભાઈ. તારીખ 26 તારીખની રાતે ધોધમાર. જો તમને બતાવીએ. આ જ રીતનો જોરદાર એન્ટ્રી મારી છે. એ વરસાદ તો 3-4 દિવસ થયા છે. તો ચાલો ભાઈઓ, મેહુલા વરહ્યા ભલા. ચાલો જોડાયેલ રહેજો આગળ. આ છે આપણે વરસાદી માહોલનો નજારો. જુઓ, બહારથી તમને બતાવીએ છીએ. તો જો કે 3-4 દિવસથી વરસે છે. 26 તારીખની સાંજથી વરસાદનો માહોલ એકદમ ઝડપી વરસાદ આવ્યો. ચાલો જોડાયેલ રહેજો આગળ. મિત્રો, હવે છત્રી લઈ ને આપણે નીકળીએ છીએ બજાર બાજુ. જો કે બધા સબસ્ક્રાઈબરોને કેવો વરસાદ ને કેવું વાતાવરણ છે, શું પરિસ્થિતિ છે, તો ચાલો તમને બતાવીએ. તો જોડાયેલ રહેજો આગળ. તો આ છે આપણે વરસાદી માહોલનો નજારો. જુઓ, બહારથી તમને બતાવીએ છીએ. તો જો કે 3-4 દિવસથી વરસે છે. 26 તારીખની સાંજથી વરસાદનો માહોલ એકદમ ઝડપી વરસાદ આવ્યો. ચાલો જોડાયેલ રહેજો આગળ.
નીકળી ગયા ગામમાં. જો મહેમાનો બધા હલવાના છે. ચાલો મિત્રો, તો આપણે નીકળીએ બજાર તરફ. Kho kharada bus stand. જો મિત્રો, જોરદારી વરસાદી નજારો, ચારે બાજુ પાણી પાણી જ છે. ચાલો જોડાયેલ રહેજો આગળ. ચાલો મિત્રો, અહીંયા તો આપણે ઘરને રસ્તે તો ઉતરાય એવું નથી, તો જઈએ ખોડિયાર મંદિર. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા ખોડિયાર મંદિર. જુઓ તમને વરસાદી નજારો બતાવીએ છીએ. ખોડિયાર માના દર્શન પણ કરાવીએ. જુઓ તમને, જય ખોડિયાર. ખોડિયાર મંદિર સાથે અમારા મિત્રો એક મસવાઈ માનું મંદિર પણ કામ ચાલુ છે, તો કે લાદીનું કામ ચાલુ છે. ચાલો જોડાયેલ રહેજો. આપણે નીકળીએ ઘર બાજુ. હોવાથી અમારે આ કાનભાઈની ગાડીઓ આરામમાં થશે. આ રસ્તે તો આપણે ક્યાંય ઉતરાય એવું નથી, તો આમ ફરીને ખોડિયાર મંદિરથી આવ્યા. ચાલો જોડાયેલા રહેજો. ગયા આપણે ઘર બાજુ. જો તમને નકળંગ ધામની ધજા, નકળંગ ધામનો નજારો બતાવી.